આઝાદી સમય જ્યારે હતો ત્યારે ભારતની સ્થિતિ કંઈક આવી હતી. મતલબ જે રાજ્યો જે છે એ રાજ્યોને આપણે કંઈક આવી રીતે વહેંચેલા હતા. ઓકે, તો કે જો સૌથી પહેલા શું હતું? તો કે એક હતા બ્રિટિશ પ્રાંતો. આ બ્રિટિશ પ્રાંતો કોણ? તો કે જેની ઉપર બ્રિટિશ સરકાર જે છે એ શાસન કરતી હતી. બ્રિટિશ સરકાર શું કરતી હતી? શાસન કરતી હતી. પછી આવ્યા શું? તો કે દેશી રજવાડા, કે જે આ રાજા રજવાડાઓનું પોતાનું રાજ હતું, કે જેની ઉપર બ્રિટિશ સરકાર એક્સક્લુઝિવલી રાજ નહોતી કરતી. પછી તો કે બ્રિટિશ જ્યાં રાજ કરતી હતી એને અગેન ડિવાઈડ કરવામાં આવતા શેમાં? તો કે ગવર્નરના પ્રાંતો, ચીફ કમિશનરના પ્રાંતો. ગવર્નરના પ્રાંતો સામાન્ય રીતે મોટા વિસ્તાર, ચીફ કમિશનરના પ્રાંતો સામાન્ય રીતે નાના વિસ્તાર. આવી રીતે જે છે એને બાયફર્ગેટ કરવામાં આવતું. ઓકે, અને સામે આવતા શું? તો કે 562 રજવાડાઓ. ઓકે, કે જે આઝાદી સમયે જ્યાં રાજાઓનું શાસન હતું. ઓકે, તો જો આ બધા પ્રાંતો તો આપણી સાથે જેમ આપણી ઉપર પાવર ટ્રાન્સફર થયો, કેબિનેટ મિશન પ્લાન આવ્યું, બંધારણ સભા બની, આપણને પાવર ટ્રાન્સફર થયો, સ્વતંત્રતા અધિનિયમ બન્યો, બધું થયું, તો આ બધા લોકો તો ભારતમાં આવી ગયા. ઓકે, આ તો ભારતનો ભાગ બની ગયા, એટલે આમાં કોઈ ચિંતા આપણને હતી નહીં. ચિંતા હતી શેમાં? તો કે ચિંતા હતી આ 562 રજવાડા અંતર્ગત. અમુક રજવાડાઓ ભારતનો ભાગ બની ગયા, અમુક રજવાડાઓ ભાગ બનવા માંગતા હતા નહીં. ઓકે, કે પછી એમની કોઈક અલગ જ પ્રકારની ઈચ્છાઓ હતી. તો કે જો શું થયું? તો કે 15 ઓગસ્ટ 1947 પહેલા 559 રજવાડાઓ તો ભારતમાં સાથે જોડાણ થઈ ગયા, ભારતમાં સમાઈ ગયા, એટલે એનો પ્રશ્ન નિપટાઈ ગયો. વાત હતી બીજા ત્રણ લોકોની કે ત્રણ રજવાડાઓની, કે જે કોઈક ને કોઈક જીદ પકડીને બેઠા હતા અને જે છે એ ભારતમાં સામેલ થતા હતા નહીં. ત્રણેય રથી પહેલા આવે છે જુનાગઢ. ઓકે, તો કે ભાઈ જુનાગઢના કિસ્સામાં શું હતું? તો કે હવે જો સિચ્યુએશન બી કેવી હતી, પોલિટિકલ સિચ્યુએશન ને બધી વસ્તુ તમે વાતચીત કરો તો કેવી સિચ્યુએશન હતી? તો કે જુનાગઢમાં એવું હતું કે રાજા જે છે એ મુસ્લિમ હતો, બટ મેજોરિટી જનતા શું હતી? હિન્દુ હતી. ઓકે, તો રાજા જે છે ત્યાંનો નિઝામ કે ત્યાંનો જે નવાબ, એ નવાબને જોડાવું હતું કોની સાથે? પાકિસ્તાન સાથે, રાઈટ? તો પાકિસ્તાન સાથે જોડાવું હતું, તો એ ભારત સાથે જોડાવા માટે એને જે છે એ પાકિસ્તાન સાથે જોડાવું હતું, બટ મેજોરિટી જનતા ના પાડતી હતી અને જનતાની ઈચ્છા હતી કે ભાઈ એમને જે છે એ ઇન્ડિયા સાથે જોડાવું છે. તો જુનાગઢને જે છે આપણે ભારતનો ભાગ કઈ રીતે બનાવ્યો? તો કે જુનાગઢને ભારતનો ભાગ બનાવ્યો રેફરેન્ડમ દ્વારા. રજવાડું હતું એનું નામ હતું હૈદરાબાદ. હવે હૈદરાબાદમાં અગેન સિચ્યુએશન કેવી હતી? તો કે હૈદરાબાદમાં બી સિચ્યુએશન વોઝ લાઈક that કે જ્યાં નિઝામ જે છે એ નિઝામ રૂલ કરતા હતા હૈદરાબાદની અંદર. હવે નિઝામને પણ પાકિસ્તાન સાથે જોડાવું હતું, right? He also wants to join with the Pakistan, but Bharat સરકારમાં એગ્રી નહોતી. ભારત સરકાર શું કામ એગ્રી નહોતી? તો એનું કારણ શું હતું? તો કે જો અમુક રીઝન્સ હતા, આમ બી જોડાવું તો ના જ દેવું જોઈએ. હવે somewhere Hyderabad was lying here, મતલબ આ જે એરિયા છે ત્યાં, તો નિઝામ વોઝ સેઇંગ કે ભાઈ આ પાકિસ્તાન અહીંયા છે, આ પાકિસ્તાન અહીંયા છે, તો એક કામ કરો, અમને આવો રસ્તો બનાવી દો.
ઓકે, ભારતમાંથી જાતો એવો પાકિસ્તાનનો રસ્તો બનાવી દો. સરકાર કે ભાઈ, મૂર્ખ સમજી રાખ્યા છે, ઓકે, કે આવા તને રસ્તો બનાવી દઈએ, અરે તું અહીંયા રૂલ કર. તો somewhere Indian government was not ready કે ભાઈ, હૈદરાબાદ જે છે એ પાકિસ્તાન સાથે જોડાય. અને આપણી ભારત સરકાર અને હૈદરાબાદનો જે નિઝામ છે એ બંને વચ્ચે એક એગ્રીમેન્ટ થયો હતો. એગ્રીમેન્ટને કયા નામથી ઓળખવામાં આવતો? તો કે યાદ રાખજો, આ પૂછાય છે ઘણીવાર. That is called as an stand still agreement. Stand still agreement જે છે એ બંને વચ્ચે થયેલો હતો. સ્ટેન્ડ સ્ટીલ એગ્રીમેન્ટ શું કામ થયેલો હતો? તો કે એ એટલા માટે થયો હતો કે ભાઈ, નિઝામ જે છે અને ભારત સરકાર છે, આ બંને વચ્ચે કોઈક ને કોઈક પ્રકારની ચર્ચા ચાલી રહી હતી હૈદરાબાદને ભારતમાં સામેલ કરવાની, એક્સેટ્રા એક્સેટ્રા. તો એ સમયગાળા દરમિયાન જે છે એ નિઝામ કોઈ પણ પ્રકારનો દમન કે અત્યાચાર લોકો ઉપર ન ગુજારે અને જે સ્થિતિ છે એ સ્થિતિ યથાવત રાખે જ્યાં સુધી નિર્ણય ન થાય, એના માટે આવો સ્ટેન્ડ સ્ટીલ એગ્રીમેન્ટ થયો હતો. પણ પછી શું થયું? તો કે નિઝામે આ સ્ટેન્ડ સ્ટીલ એગ્રીમેન્ટનું ઉલ્લંઘન કર્યું. એણે લોકો ઉપર દમન ગુજાર્યો, લોકો ઉપર જે છે અત્યાચાર કર્યો. આ વસ્તુના ભાગરૂપે ભારત સરકાર દ્વારા હૈદરાબાદની અંદર પોલીસ ફોર્સ મોકલવામાં આવી અને એ પોલીસ ફોર્સ જે મોકલવામાં આવી એના માધ્યમથી હૈદરાબાદને ભારત સાથે જોડવાનો પ્રયાસ શરૂ થયો. ઓપરેશન શરૂ થયું. જે ઓપરેશન શરૂ થયું એ ઓપરેશન નામ શું આપવામાં આવ્યું? ઓપરેશન પોલો. આ ઓપરેશન પોલોનો ક્વેશ્ચન એક વખત GPSC માં ઇતિહાસમાં પૂછાઈ ગયેલો છે, તો તમને ખબર હોવી જોઈએ. તો કે એમણે જે છે એ પોલીસ મોકલી, પોલીસ ફોર્સ મોકલી અને પોલીસ ફોર્સના માધ્યમથી હૈદરાબાદને ભારતમાં સામેલ કર્યું. Okay, and that operation was named as a Operation Polo. Clear? પછી વાત કરીએ આગળની સૌથી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી કે જેનું નામ છે જમ્મુ કાશ્મીર. ઓકે, હવે જમ્મુ કાશ્મીરની સિચ્યુએશન શું થઈ હતી? તો કે જમ્મુ કાશ્મીરમાં સિચ્યુએશન થોડી અલગ હતી. Population was Muslim and ruler was Hindu. Okay, એ સમયગાળા દરમિયાન ત્યાં રૂલ કરતા હતા કોણ? કોઈ નામ ખ્યાલ છે? એનીવન? હા, રાજા હરિસિંહ. તો કે ત્યાં રાજા રૂલ કરતા હતા હરિસિંહ. હવે જો હરિસિંહનું થોટ પ્રોસેસ કેવી હતી? તો કે એની થોટ પ્રોસેસ એવી હતી કે ભાઈ, આપણે જે છે એ ભારત સાથે બી નથી જોડાવું, આપણે પાકિસ્તાન સાથે બી નથી જોડાવું, આપણે ઇન્ડિપેન્ડન્ટ રહેવું છે. ઓકે, અને કાશ્મીરની બ્યુટી, આ તે બધી વસ્તુઓ જોઈ અને he was like that કે ભાઈ, આપણે ઇન્ડિપેન્ડન્ટ રહીએ, આપણે પાકિસ્તાન સાથે નહીં જોડાવું, ભારત સાથે નહીં જોડાવું. આપણે એને કીધું કે ભાઈ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, જોડાઈ જાઓ, એ ના જોડાયા. પાકિસ્તાનની નજર પણ કાશ્મીર ઉપર હતી. તો થયું શું? આઝાદી પછી પાકિસ્તાને ત્યાં પોતાના અમુક જે ટેરરિસ્ટ ગ્રુપ હોય કે જેને કબાલીઓના નામથી ઓળખવામાં આવતા, આ કબાલીઓને ત્યાં મોકલ્યા એ જમ્મુ કાશ્મીરના જે એરિયા છે એની ઉપર કબજો મેળવવા માટે, કારણ કે એને ખબર હતી પાકિસ્તાનને કે ભાઈ, રાજા જે છે, રાજા પાસે કોઈ એવી બહુ મોટી આર્મી છે નહીં, તો આપણે ગમે એમ જે છે એ ત્યાં રૂલ કરી લઈશું. તો એણે પોતાની એ ફોર્સ મોકલી, બધા લોકો ઘૂસી ગયા.
જમ્મુ કાશ્મીરમાં ઘૂસી, જમ્મુ કાશ્મીરને કબજો મેળવવાનું શરૂ કર્યું. મીનવાઇલ રાજા જે છે એ રાજાએ આપણી સરકારને, એટલે કે ભારત સરકારને એક લેટર લખ્યું કે ભાઈ, તમે જે છે એ અમને સપોર્ટ કરો, તમે જે છે એ આર્મી મોકલો કે જેના માધ્યમથી આ પાકિસ્તાને જે અટેક કર્યો છે એ અટેકને અમે પાછો ખદેડી શકીએ. તો આપણી સરકારે જવાબ આપ્યો કે ભાઈ, તમે હજી સુધી ભારતમાં જોડાયા નથી, તમે ભારતમાં જોડાઈ જાઓ તો અમે તમને ફોર્સ મોકલીએ. Okay, so that was a diplomatic move of Sardar Patel, right? ત્યાં એમની મેઇન જે ડિપ્લોમસી છે, ડિપ્લોમસી કામ કરી ગઈ કે તમે ભારતના ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન, એટલે કે વિલયપત્ર, કોઈ બી રજવાડા જે છે એ જ્યારે ભારતમાં જોડાતા તો એ જે છે એ વિલયપત્ર ઉપર જે છે એ હસ્તાક્ષર કરતા. ઓકે, વિલય પત્ર ઉપર હસ્તાક્ષર કરતા, એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન ઉપર જે છે એ હસ્તાક્ષર કરતા. તો એમણે જે છે, એટલે કે જે રાજા હરિસિંહ છે કે કાશ્મીરની વાત છે, એમણે વિલયપત્ર ઉપર હજી હસ્તાક્ષર કર્યા હતા નહીં. સો ઇન that context આપણે ના પાડી દીધી કે ભાઈ, અમે જે છે આર્મી મોકલીશું નહીં. ઓકે, ધેન આફ્ટર કાશ્મીરના રાજાએ ડિસાઈડ કર્યું કે ચલો, હવે આપણે ભારતમાં જોડાઈ જઈએ, આપણી પાસે કોઈ ઓપ્શન છે નહીં. So that's why he signed the instrument of accession. પછી આપણે શું કર્યું? જેવા એમણે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન સાઇન કર્યા, આપણે જે છે એ આપણી આર્મી મોકલી. આપણે જે આર્મી મોકલી એ આર્મીએ સક્સેસફુલ કામ કર્યું. પાકિસ્તાનની જે આર્મી કે જે પાકિસ્તાનના કબાલીઓ દ્વારા રૂલ કરવામાં આવતો હતો એ વસ્તુને શું કર્યું? તો કે ખદેડવાનું શરૂ કર્યું. અને શું થયું? તો કે ભાઈ, જો અમુક પ્રદેશ સુધી આપણે ખદેડી શક્યા, પછી તો કે મુદ્દો ગયો ઇન્ટરનેશનલ ફોરમ ઉપર, ઇન્ટરનેશનલ સીઝ ફાયર લાગ્યું, આ બધી વસ્તુની સિચ્યુએશન થઈ, તો 1/3 પોર્શન ઉપર એની આર્મી હજી સુધી એઝ it is રહી ગઈ. જે પોર્શનને આજે આપણે કયા નામથી ઓળખીએ છીએ? પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર. ઓકે, અને એ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરનું હજી સુધી સમાધાન આવ્યું નથી, પણ ભવિષ્યમાં કદાચ આવી જશે.